જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આજે સિંગદાણાની ચટણી બનાવી છે અને 500 ગ્રામ સિંગદાણા આપણે લીધા છે. તો આપણે તેને શેકી લઈએ પહેલાં આપણે. તો આપણે શીંગા શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ, નીચે ઉતારી લઈએ આપણે. તો આપણે ગેસ ચાલુ કરી લીધો છે અને ગોળ આપણે સુધારીને આમાં નાખી દીધો છે. અને આપણે તો ગોળને ચાસણી કરી લઈએ અને સરસ મજાની શેકીને ફોતરાઓ ઉતારીને ફાડ્યા તૈયાર કરી લીધા છે આપણે. જો ગોળ ઓગળી ગયો છે અને હજી ચાસણીની થોડી વાર છે. ચાસણી આપણે આમ પાણીમાં, ડીશમાં થોડું પાણી લઈને આમ આવી રીતના આમ નાખીને જોઈ લેવાનું. ચાસણી તૈયાર થઈ જાય એટલે પછી આપણે સિંગદાણા નાખી દઈશું. જો આપણે ચાસણી રેડી થઈ ગઈ છે, આમ પાણીમાં નાખીને જોયું તો બસ હવે આપણે ચાસણી રેડી છે અને ગેસ બંધ કરી દઈએ આપણે. તો સિંગદાણા આપણે નાખી દીધા છે. હવે આપણે મિક્સ કરી લઈએ બરાબર. બરાબર મિક્સ કરી અને પછી પ્લેટફોર્મમાંથી જરાક તેલ લગાડીને પછી આપણે વેલણની મદદથી આપણે તેને વણી લેશું. જેવો જાડો પાતળો જેવો રાખવો હોય એ રીતે આપણે વણીને તૈયાર કરી લેવાનું. તો જો આવી રીતે આપણે થોડોક આમ ચમચાથી લઈ જરાક ઠંડો પડે એટલે આપણે વણી લઈએ. થોડો થોડો વણશું આપણે એમ. જો આપણે આવી રીતે વણી લીધો છે. જો હવે ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેને ઉખાડી લઈએ.
જો આવી ક્વોન્ટિટી છે તેની. અને હવે આપણે બીજો નાખી લઈએ. જો આવી રીતે આપણે વણી લઈએ એને. એમાં વજન દઈને વેલણ ફરાવશું તો પતલો થશે, નહીંતર પછી જાડો થઈ જશે. જો થઈ ગયો છે આપણો ભૂત રેડી બનીને સિંગદાણાનો. સરસ રીતે બનીને રેડી થઈ ગયો છે આપણો સિંગદાણાનો ચક્કી. તો તમે પણ આવી રીતે જ બનાવજો, બહુ ઇઝીલી છે બનાવો. અને વિડીયો જોઈને પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ ને લાઈક નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો.